અને અમારા મમ્મી કરી નાખ્યો ચાલુ કા મમ્મી?
જો હવે આ પાણી કાઢી નાખશે આમ બરાબર છે. સાબુદાણા પાણી કાઢી નાખશે. સાબુદાણા અસલ પાકી ગયા લાગે.
નીકળી ગયો.
જો હા આવા થઈ ગયા છે. થોડા થોડા છે કાચા.
કેવો મસ્ત થઈ ગયા.
પણ મસ્ત થઈ ગયા છે. 2 કલાક કામ પલાળવાના, 2-3 કલાક ફૂલ્યા છે.
પેલા લીધા ત્યારે હાવ નનકા હતા અને તે લીધા તો જો કે મસ્ત મોટા મોટા થઈ ગયા છે.
હા. હા, એક લીમડીના પત્તા લેતા રવિ, મીઠા લીમડાના.
જો તમારી મમ્મી હવે ચડવા મૂકી દેવાની છે કા મમ્મી?
હા, તેલ નાખી દીધો, હવે નાખી દેશી રાઈ. જોઈ લો, તે હવે મસાલો કરી જો, નીલ ડુંગળી, બટેકો, ટમેટો તો મિક્સ કરી બટેકા.
આમ કરીને મામા પાણી કાઢે નહીં મમ્મી અંદર?
હા, પાણી કાઢે કોરા હોય ને મસ્ત વકરે હારા.
નકમ થોડોક પાણી આવી જાય તો મજા ના આવે.
હા હા, હવા થઈ જાય ભીના ભીના.
આનામ થોડોક આવી ગયો ને પાણી આવી રીતના થાય તો જો આમ થઈ ગયા ને બધા મમ્મી એટલા કરી કરીને બધા કાઢી લીધા નહીં મમ્મી?
તેલ આવી ગયું, રાયું થઈ ગયું, જોઈ લો કાળી ફટ.
હા, તો રાયું થઈ ગયું ને હવે આ આપણે થઈ ગયું ને એ પણ મસાલો નાખી દે.
નાખી દઈએ મેથી અને જીરો તો સારો વકરે એના.
તને સાબુદાણા ભાવે મમ્મી? એટલે જ બનાવે કાં?
મસ્ત લાગે. મેં એકવાર બે પહેલા બનાવ્યા હતા ને એકવાર અત્યારે બનાવ.
બીજી વાર ખાધા નહીં?
હા.
બધા મસાલો નાખી દે મારા મમ્મી, હવે નાખશે.
થોડુંક ગેસ કેમ કે તેલ ઘણો આ ઊનો થઈ ગયો ને ગરમ થઈ ગયો એટલે થોડોક આમ હડાકા નાખીએ એટલે.
તો જો મારા મમ્મી નાખી દીધું. કેટલા છરાટા ઉડે છે જો આમળે.
એ તારી બંધ છે એટલે ચાલુ હોય
તો ઘણા ઉડે. આવી રીતના કરવાનો, આવી રીતના કરવાનો અને ચાકુ.
ચડવા દે. હે, હા, આમ ચડવા દે. ચાકુથી ના, ચમચો હોય તો ચાલે. આમ તો ચાકુ લીધો નાખો ચમચો. બટેકા બધા ચડી ગયા તેલમાં કરી લીધો.
હા, પછી ખાલી મિક્સ આરામ જ કરવાનું રહે ને.
તમે કેવી રીતે કરો કોમેન્ટ કરજો. સાબુદાણા કેવી રીતે બનાવો, સાબુદાણા ખીચડી? અમે આ રીતે બનાવીએ.
અમારા બાજુ કાંક આવી રીતના બને નહીં મમ્મી?
અમે આવી રીતે કરીએ.
જો હવે સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ મમ્મી.
હા, બટેકા જો થોડા થોડા કાચા હે, ચડી વાળા.
એટલી વારમાં
હા, થોડા થોડા કાચા. જો
ચડી ગયા ને. હા, તો બટેકા પણ ચડી ગયા અને હવે મારી મમ્મી નાખવાના છે.
બટેકા ચડી ગયા હે ને હવે આપણે નાખી દઈએ સાબુદાણા.
મમ્મી હવે નાખવાના છે સાબુદાણા.
હા, જોઈ લો, સાબુદાણા નાખી દઈએ.
જો કાંક આવી રીતના વઘરી પણ ગયા હે નહીં મમ્મી હમણે?
હા, નાખી ગયા.
જો.
જો કેવી રીતે મસ્ત મજાના વઘરે કા.
હા, તો જોઈ લો કાંક સાબુદાણા આ રીતે થઈ ગયા.
તો અહીં આવી રીતે સાબુદાણા થઈ ગયા ને મમ્મી? તો મસ્ત મજાના થઈ ગયા સાબુદાણા ખીચડી.
સાબુદાણાની ખીચડી. અમે અમારા મહેન્દ્ર રવિન્દ્ર બધા ખાશે. ચાલો બધા ખાવા. કા
કે થઈ બસ કોમેન્ટમાં કરજો.
કોમેન્ટમાં કહેજો કે તમારા બાજુ કેવી રીતે બને છે. અમારી રીતે તો વાપા તો અમે આવી બનાવી ગુજરાતીમાં. તો અમને સાચામાં કોમેન્ટ કરજો તમે કેવી રીતે બનાવો. પ્રિયંકા વાટકા લઈ આવી, બેસી ગયા છે બધા સાબુદાણાની ખીચડી ખાવા. તો બધા પહોંચી આવો.
હવાર હવારના કા
હા, વહેલા વહેલા પહોંચી આવો ખાવા બધા. જોઈ લો પ્રિયંકા
મમ્મી નાખી દે, લે મમ્મી નાખી દે. તો અમારે મમ્મી નાખે નહીં મમ્મી?
સાબુદાણાની ખીચડી ખાવા.
જો તો મસ્ત મજા નાખી દીધી કા.
તો જો વાટકામાં નાખી દીધી છે. તો અમે ચાખી છીએ, તમારે કેવી લાગે અમને કોમેન્ટ કરજો. ખીચડી કેવી રીતે બને છે. મસ્ત છે, મસ્ત છે.
મસ્ત થોડું થોડું ગળા ઉપડે.
<laughs> ગલા ચાખીને બતાવે કેવી છે પ્રિયંકો? મસ્ત થઈ. તો આવો બધા કઈ ખીચડી ખાવા, સાબુદાણાની ખીચડી ખાવા પહોંચી આવો.
ખાવા.
તમે ખાઈ લઈ, તમે ખાવી તો પહોંચી આવો.